Mahesana Nasbandhi કાંડમાં મોટો ખુલાસો. નસબંધીના ટાર્ગેટ ન હોવાની વાતનો ફુગ્ગો ફૂટ્યો. એક નોટિસની નકલે નિવેદનોની હકીકત જણાવી. નસબંધીમાં કામગીરી ન કરનારને અપાતી હતી નોટિસ. ટાર્ગેટ મુજબ કામ ન થાય તો અપાતી હતી નોટિસ. કડીના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને અપાઈ હતી નોટિસ. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને મળેલી નોટિસની નકલ સામે આવી. નસબંધી કાંડ થયો તે પહેલા એટલે કે 24 ઓક્ટોબરે અપાઈ હતી નોટિસ. નસબંધીની શૂન્ય કામગીરીને નોટિસમાં અતિ ગંભીર બતાવાય. નોટિસમાં નસબંધીની અતિ મહત્વની કામગીરીમાં દુર્લક્ષતા સેવતા હોવાનો ઉલ્લેખ કરાયો. 3 માસમાં સંતોષકારક કામગીરી નહીં થાય તો શિક્ષાત્મક કાર્યવાહીની પણ ચીમકી સાથે નબળી કામગીરી પૂર્ણ કરવા બાહેધરી આપતો ખુલાસો માંગ્યો. 3 દિવસમાં ખુલાસો કરવામાં નહીં આવે તો આગળ કાર્યવાહીની ચીમકી આપવામાં આવી હતી. કડી તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા નોટિસ અપાઈ હતી. ટાર્ગેટ આપવામાં આવતો નથી અને બળજબરીથી ટાર્ગેટ પૂરો કરાતા નથી તેવી વાતનો પરપોટો ફૂટી ગયો છે. અગાઉ મહેસાણા અધિક જિલ્લા આરોગ્ય અધિકારીએ દાવો કર્યો હતો કે નસબંધીમાં કોઈ લક્ષ્યાંક હોતો નથી, દર્દી સામેથી આવે અને સહમતિ હોય તે બાદ નસબંધી થાય છે. સાંભળો અધિકારીને.
રાજ્ય સરકારે એવું કીધું છે કે this is a target free approach program, TFA અમે મેડિકલની ભાષામાં એને કહીએ, target free approach, community
કર્મચારી જ કહી રહ્યો છે કે
તો પછી
need assessment.
target કર્મચારી કહી રહ્યો છે કે ટાર્ગેટ હોય છે, ટાર્ગેટ આપવામાં આવતો હોય છે.
કર્મચારી એવું કેમ કે છે કે મારા ટાર્ગેટ પૂરો કરવા માટે જણાવ્યું?
ટાર્ગેટ અમે આપવાનો હોત તો અમે એવી રીતે સાબરકાંઠામાં એમને 375 કેસ કર્યા, એવું અમે મહેસાણામાં નથી કર્યું. સાબરકાંઠામાં તો 375 કેસ કર્યા છે એમને, ટાર્ગેટથી ઉપર ગયા એ લોકો.
ત્યાં ટાર્ગેટ હતા.
મહેસાણા જિલ્લા કોંગ્રેસે નસબંધી મામલે આપ્યું આવેદનપત્ર. અધિક જિલ્લા આરોગ્ય અધિકારી અને નસબંધી કાંડ મુદ્દે વિરોધ સાથે જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું. કોંગ્રેસે આરોગ્ય મંત્રી અને આરોગ્ય અધિકારીઓ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો. જિલ્લા કોંગ્રેસે કહ્યું કે એડીએચઓ ગઢવીએ કોંગ્રેસના સ્વર્ગસ્થ નેતા સંજય ગાંધી અંગે નસબંધીની ટિપ્પણી કરી, તેનો અમે વિરોધ કરીએ છીએ. સાથે જ કોંગ્રેસે જિલ્લા આરોગ્ય અધિકારીના રાજીનામાની માંગ કરી. જે ટાર્ગેટ અપાય છે તે બંધ કરવાની માંગ કોંગ્રેસે કરી.
તેમને કરેલી ભૂલો, તેમના નીચે આરોગ્ય કર્મચારીઓને સસ્પેન્ડ કરી શોકોઝ નોટિસ આપી અને તેમની સામે કે પોતે જવાબદાર અધિકારી સામે એફઆઈઆર નોંધવા માટે આજે અમે અનુરોધ કર્યો છે.
મહેસાણા નસબંધી કાંડ મુદ્દે ભાજપ કોંગ્રેસ આમને સામને આવી ગયું છે. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ કહ્યું કે નસબંધીના ટાર્ગેટ અપાય છે, ટાર્ગેટના કારણે નિર્દોષ લોકો ભોગ બન્યા. જ્યારે ભાજપના સહપ્રવક્તા ડોક્ટર શ્રદ્ધા રાજપૂતે કોંગ્રેસના આક્ષેપોનો આપ્યો જવાબ.
હું સરકારને પૂછવા માંગુ છું, આરોગ્ય મંત્રીને, કે તમારા વિભાગમાં એક તરફ નીચે અધિકારીઓ આરોગ્ય માટેના નસબંધીના ઓપરેશન માટેનો લક્ષ્યાંક આપે છે અને આપ શ્રી પત્રકારોને, માધ્યમોને ગેરમાર્ગે દોરવા, ગુજરાતની જનતાને ગેરમાર્ગે દોરવા માટે આવો કોઈ લક્ષ્યાંક નથી એવી લીપાથોપી કરો છો.
મારે માન્ય મનીષ દોશી સાહેબને જણાવી દઉં છું કે ફેમિલી પ્લાનિંગ કટોકટીના સમયમાં જે રીતે આદરણીય સંજય ગાંધીજીએ કરાવ્યું હતું એવું ફેમિલી પ્લાનિંગ એના પછી ક્યારે થયું નથી અને બિલકુલ ટાર્ગેટ ફ્રી અપ્રોચ પ્રમાણે ગુજરાત રાજ્ય સરકાર અને આરોગ્ય વિભાગ કામ કરી રહી છે. હાલમાં જે કિસ્સો ધ્યાનમાં આવ્યો છે એ કિસ્સાની અંદર પણ પૂરતી તપાસ કરીને જે પણ કર્મચારી એની અંદર ક્યાંક પણ દોષી લાગ્યા છે એમને હાલ તો તપાસ દરમિયાન સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને આગળ અમને લાગશે તો એ પ્રમાણેની સખત કાર્યવાહી પણ કરવામાં આવશે.